આવી છે, પરંતુ અહીંયા નથી કોઈ બોર્ડ મારેલું કે નથી કોઈ સમય મારેલો કે કોના નામે પરવાનો છે એ પણ અહીંયા ખબર નથી. અને લોકો અહીંયા અનાજ લેવા માટે ઊભા છે. શેના માટે ઊભા છે તમે?
અનાજ લેવા માટે.
કેટલા સમયથી અહીંયા? મહિનામાં કેટલી વાર ખોલે?
મહિનામાં એકાદ વખત ખોલે.
એકાદી વખત. અને ત્યારે બહુ લાઈન થતી છે ને?
લાઈન થાય એટલે કોઈ વારો નથી આવતો.
વારો ખૂબ મોટી લાઈન.
એમ નહીં, એક વખત એમ કયો.
મહિનામાં કેટલી વાર ખોલે? મહિનામાં એક જ વાર ખોલે ને? satpada ગામની દશા જુઓ તમે. આ ગારીયાધાર તાલુકા જ્યારે પણ અહીંયા અહીંયા લગભગ પાંચેક હજાર જેટલી વસ્તી છે, મહિનામાં એકવાર આ સસ્તા અનાજની દુકાન ખુલે તો લોકોની લાઈન થાય, લાઈન થતી છે ને લાંબી, અને એમાં કંઈક રહી જતા છે ને.
હા, લાઈન થાય. હા, રહી જાય. આવે તો આવે વારો, નકર ન આવે.
હવે અહીંયા જાજુ મજૂર વર્ગ રહે છે, પોતાનો કામ ધંધો મેકી અને અહીંયા જે અનાજ લેવા માટે આવતા હોય છે, તો એક મહિનામાં એકવાર ખોલે એટલે લાંબી લાઈન લાગે અને અમુકને મળે, અમુકને નહીં મળે. હવે આપણે અહીંથી મામલતદારને ફોન કરી અને આપણે મામલતદારને જાણ કરશું કે હકીકત શું છે એ, બરાબર.
મામલતદારને મળે તો ગરીબ માણસોને મળતું જ નથી.
નમસ્કાર સાહેબ. સાહેબ, satpada ગામમાંથી બોલું છું, વિશાલભાઈ ચાવડા.
બોલો.
હલો, મામલતદાર શ્રી બોલો.
હા, બોલો બોલો. હાજી, મામલતદાર સાહેબ.
સાહેબ, અમારા ગામમાં સસ્તા અનાજની દુકાન છે ને, એ મહિનામાં બે થી ત્રણ વખત ખુલે છે અને ગરીબોને જે હકનું અનાજ હોય ને મેળવવા માટે ધક્કા ખાય, પછી અમુકના વારા આવે, અમુકના વારા આવતા નથી.
તમારી દુકાન ચાર્જમાં હાલે છે કે એ રીતે છે? હું જોવડાવી લઉં છું હો. હું પૂછાય હમણાં મેં નાયબ મામલતદારને પૂછીને કહું છું. કોઈ એવું બને નહીં, કોઈને બધાને મળી જ જતું હોય અનાજ.
સાહેબ, હા, પણ સાહેબ મારી વાત સાંભળો, સાંભળો સાહેબ.
જોવડાવી લઉં છું નિયમ સર.
હવે ઘણા સમય પહેલા
તમે હાલો રૂબરૂ આવજો ને, રૂબરૂ આવજો ઓફિસે. ફોન પર વાત તો થાય, તમે જોવડાવી લઉં છું હો. સાત પડે ને?
હા સાહેબ સાંભળો, અહીંયા
ના ના, સાંભળવું નથી ભાઈ, રૂબરૂ આવજો ભાઈ, તમે રૂબરૂ આવજો.
નથી સાંભળવું સાહેબ?
કેમ નથી સાંભળવું?
સાંભળો, હાલો. જો હવે મામલતદારે જવાબ આપ્યો કે મારે કઈ સાંભળવું નથી, તો ભાઈ મામલતદાર સાહેબે એવો જવાબ આપ્યો કે મારે કઈ સાંભળવું નથી, તમે રૂબરૂ આવો.
મામલતદાર સાહેબ સાંભળતા નથી નથી.
હવે અહીંયા માણસોને મજૂરી છોડી અને અનાજ લેવા માટે ધક્કા ખાવા પડતા હોય ને એમાં જો મામલતદાર આવો જવાબ આપે કે તમે રૂબરૂ આવો, જવાબ આપશું, ચાર્જમાં છે કે કેમ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ હાલત છે satpada ગામની. મામલત મામલતદાર સાહેબને વિનંતી કે આનો કંઈ નિરાકરણ કરો. આ ગામના લોકો ઝાઝા અહીંયા મજૂર વર્ગ છે, બાકી જે ઉદ્યોગપતિઓ છે એ તો સુરત રહે છે, એને કોઈ અનાજની જરૂર નથી, પણ જેને હકીકત જરૂર છે એને તમે અનાજ દેવરાવો તો સારી વાત છે.